અવસર પર ઉજવવામાં આવે છે. Rajkot સહિત સમગ્ર દેશ અને દુનિયામાં તેની ઉજવણી કરવામાં આવે છે. ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ નાતાલની ઉજવણીના ભાગરૂપે ચર્ચ તેમજ ખ્રિસ્તી સમાજના લોકો પોતાના ઘરમાં તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે અને ક્રિસમસના અવસરને ધૂમધામથી ઉજવવા માટે આતુરતા પણ જોવા મળે છે. ચર્ચોને રોશની અને ફૂલોથી શણગારવામાં આવ્યા છે. મોટી બજાર નજીક આવેલા કેથોલિક ચર્ચમાં નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે. જગતને પ્રેમ અને કરુણાનો સંદેશ આપનાર પ્રભુ ઈસુ પાસે પ્રાર્થના ક્રિસમસ યોજાશે. લોકો વચ્ચે શાંતિનું વાતાવરણ ફેલાવવા માટે તહેવારની ઉજવણી કરવામાં આવે છે.
ક્રિસમસની ઉજવણી અમે દર વર્ષે ઉજવણી કરીએ છીએ. એનું કારણ અમારા પ્રભુ ઈસુ માણસ તરીકે દુનિયામાં જન્મ થયા અને એ જન્મ ઇસરાયલમાં થયો હતો. અને જે જે જગ્યામાં અમે ખ્રિસ્તી લોકો રહીએ છીએ ત્યાં ત્યાં ક્રિસમસની ઉજવણી અમે કરીએ છીએ. અને ક્રિસમસની ઉજવણી એ માટે અમે કરીએ છીએ, એ એક મોટું તહેવાર છે અમારા માટે. અને બીજું છે લોકો વચ્ચે શાંતિનું વાતાવરણ ઊભો કરવા માટે. પ્રભુ તરફથી આપણે બધા વરદાન મળ્યું છે માણસ તરીકે, અને થોડા વર્ષ આ દુનિયામાં આપણે રહેવાના છે, એટલે એકબીજા સાથે હળી મળીને શાંતિનું વાતાવરણ દુનિયામાં ફેલાવવા માટે આ ઉજવણી એક પ્રકારનો સંદેશ આપણને આપે છે. રાતે 10:30 વાગે કેરલ સિંગિંગ કરવામાં આવે છે. આખા દુનિયામાં પહેલાં સાન્તા ક્લોઝ લઈને અમે કેથલિકોના ઘરે ઘરે અમે જઈએ છીએ સાન્તા. અને બીજું પરમ પૂજા વિધિ હશે. એ પહેલાં અડધા કલાક અહીં કેરલ સિંગિંગનો પ્રોગ્રામ હશે. એ પછી પરમ પવિત્ર વિધિ એટલે પરમ પૂજા કરવામાં આવે છે. એ પછી થોડુંક કાર્યક્રમ હશે. કાર્યક્રમ એટલે એકબીજાને આપણે આભાર માનીએ છીએ. આ ઉજવણી કરાવવા માટે ઘણા સેવા આપી છે.
મોતનો આંકડો પણ વધી રહ્યા છે. ખાસ કરીને તાવ, ઉલટી સહિતના કેસોમાં.